સાહેબ, જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલય સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ભાવિકાબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે ભાવિકાબેનના શબ્દોમાં સાંભળીશું. ભાવિકાબેન, આપ ક્યાંથી આવો છો?
હું ઘોડાસરથી આવું છું અને મને બહુ લગભગ 7-8 વર્ષથી Acidity નો ફૂલ પ્રોબ્લેમ હતો. પ્લસ મને શરીરમાં બ્લડ પણ બહુ ઓછું હતું અને માઇન્ડ ઇફેક્ટ છે, પગની પિંડલીઓ દુખતી હતી, ખાસી બધી તકલીફો હતી. જે હમણાં લગભગ મેં 15 દિવસ પણ પૂરા 15 દિવસની દવા આપી હતી, પણ મને લગભગ 10 દિવસની દવા મને ખાસો ફેર પડી ગયો. અત્યારે હું બીજી વાર દવા લેવા આવી છું અને રિઝલ્ટ બહુ સારું છે કે કોઈને પણ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયા આવીને દવા લઈ શકે છે. એનું રિઝલ્ટ બહુ સારું છે અને બહેનો તરફથી અમને અહીંયા આગળ જે રીતે સમજાવવામાં આવે છે શું ખાવું, શું ના ખાવું, એ બધી ટ્રીટમેન્ટ અમારી જે અમને શું શું તકલીફ છે એ બધું જાણીને એ પ્રમાણે અમને દવા આપવામાં આવે છે. શું ખાવું, શું ના ખાવું એ જણાવવામાં આવે છે. એ રિઝલ્ટ બહુ સારું મળે છે. હું દરેકને કહું છું કે અહીંયા આવો, એકવાર મુલાકાત લો, એકવાર દવા લો, તમને બધાને બહુ ફાયદો થશે.
ઓકે. હવે ભાવિકાબેન, આ જે તકલીફ હતી કેટલા વર્ષથી હતી તમને?
મને Acidity તકલીફ તો લગભગ 7-8 વર્ષથી હતી અને એટલે જેવું કંઈ પણ ખાઈએ બહુ જ પિત્ત બહુ, અને કંઈ પણ ખાઉં ને એટલે એસિડ ફ્લો થઈને ઉપર જ આવે, એટલે કે એમ થાય કે શું ખાવું અને શું ના ખાવું એવો પ્રોબ્લેમ.
પાચન પિત્ત.
હું સામાન્ય ભાત પણ, સાદા ભાત પણ ખાઉં ને તો પણ મને Acidity થાય એમ હતું.
બરાબર. હવે આ જે તમને તકલીફ હતી, પાચન, એસિડ બનવું, આ જે તકલીફ હતી એની સારવાર તમે બીજે કરાવેલી?
ના, બીજી તો મેં એન્ટીબાયોટિક દવા લીધેલી હતી અને અમુક જગ્યાએ આયુર્વેદિક પણ લીધી હતી, પણ મને કોઈ રિઝલ્ટ દેખાતું નહોતું. જેથી કરી પછી મને આયુર્વેદિક દવામાં પણ મને વિશ્વાસ ઉઠી ગયો હતો. પછી મારા એક ફ્રેન્ડ છે ને, એમણે મને કહ્યું કે તું આ જગ્યાએ દવા મળે છે, તું એકવાર ટ્રાય કર. મેં કીધું ચલો હવે આટલી દવાનો તો અમે અનુભવ લીધો જ છે, તો કીધું હવે આટલું કરી જોઈએ. પણ મને અહીંયા આવ્યા પછી ખાસો ફેર છે, ખાસો એટલે ખાસો. હવે બીજી વાર હું દવા લેવા આવી છું અને બહુ આનંદની વાત છે, કેમ કે હેલ્થથી વિશેષ કશું છે નહીં.
સાચી વાત છે.
તમે ગમે એટલા આગળ વધો જીવનમાં, ગમે એટલી પ્રોપર્ટી બધું તમે વસાવી શકો, પણ તમારી હેલ્થ ના હોય તો બધું નકામું છે.
સાચી વાત છે બેન તમારી.
કેમ કે તમારી હેલ્થના કારણે ઘરના બધા પણ હેરાન થાય અને એ લોકો પણ ચિંતામાં રહે, એ લોકો પણ પછી ચિંતાના કારણે એ પણ શરીરની ખરાબી એમની પણ થાય. એટલે હું તો એક જ કહું છું, મને અહીંયા આગળથી જે રસ્તો મળ્યો છે ને એ બધો બધાને મળે, બધા એ રસ્તે જાય ને એમને બધાની હેલ્થ સારી થાય, બસ એટલા એ ભાવથી હું આ રિવ્યૂ આપી રહી છું બેનને.
ઓકે. ભાવિકાબેન, હવે આ બધી જે તકલીફો હતી તમને, પાચનનો ઇસ્યુ, એસિડ, આ બધું, આના કારણે બેન તમને શું તકલીફ પડતી?
મને તકલીફ એમ પડતી હતી કે જેનાથી મને એમ થતું હતું કે હવે મને આનો કોઈ રસ્તો જ નથી ને હવે મને કદી સારું જ નહીં થાય, અને જેના કારણે મને માઇન્ડ ઇફેક્ટ પણ વધી ગઈ હતી, ચિંતા, એન્ઝાયટી, રાત્રે ઊંઘ ના આવવી, વિચારો આવવા કે હવે શું થશે, હેલ્થ મારી હવે સુધરશે કે બસ આ રીતે જ રહેશે. કેમ કે દવાઓ પણ જ્યાં સુધી તમે દવા લો ત્યાં સુધી ઇફેક્ટ કરે અને જેવી દવા બંધ કરો, એક બે દિવસ જો દવા લેવા તમે ના જઈ શક્યા તો પછી ફરી પાછી ઇશ્યુ ઊભો થઈ જાય. એટલે મેન્ટલી હું બહુ ડિસ્ટર્બ હતી ને અત્યારે અહીંયા આવ્યા પછી મને એવું થઈ ગયું છે કે હવે મને એક રસ્તો મળ્યો છે, કદાચ ભગવાને મને સુઝાડ્યું અહીંયા આવવાનું. અને અમૃતાલયમાં મને બધા આ બહેનોને બધાને અહીંયા આવતા જોઈને મને એમ લાગે છે કે બસ મારું હવે અહીંયા આગળથી મને બધું સારું થઈ જશે.
સરસ સરસ ભાવિકાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. આજે 15 જ દિવસની અંદર આપ બેસ્ટ રિઝલ્ટ લઈને આવ્યા છો.
બહુ સારું.
સરસ. આપનો મોબાઈલ નંબર આપી શકો?
હા, મારો નંબર છે 9601742528 અને હું ઘોડાસરમાં રહું છું.
હાજી, આપને કોલ કરવો હોય તો બેન કયા સમય કરી શકાય?
બપોરના સમય ગમે ત્યારે કરી શકો છો.
ઓકે ભાવિકાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને હજુ આપની સંપૂર્ણ તકલીફ ક્યોર થાય એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયાસ ચાલુ રહેશે.
હા, 3થી 4માં.
આપને result મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you,
જય દ્વારકાધીશ.
thank you. જય દ્વારકાધીશ.